જી.
ભરૂચ શહેરમાં રહેતો યુગ હર્ષદભાઈ માછી નામનો યુવક આજથી બે દિવસ પહેલાં એની એક ગર્લફ્રેન્ડ સાથે ભરૂચ શહેરમાં આવેલ ઝાડેશ્વર સર્કિટ હાઉસની પાછળ નદી કાંઠે બેઠેલો હતો. એ દરમિયાન એક અજાણ્યો ઈસમ એમની આ બંનેની પાસે આવેલો અને એમણે પોતે પોલીસ છે એવી ઓળખ આપેલી અને બંને કેમ અહીંયા બેઠા બેઠા છો એમ કરીને બંનેને ડરા ડરાવે ધમકેલા, તમારા પિતાને બોલાવવા પડશે એમ કહીને એમને ડરાવેલા અને એમની પાસે જે કંઈ હોય આપી દેવા કહેલું. તો આ યુગની પાસે ત્રણસો રૂપિયા જેટલા હતા એ રકમ કે આ જે અજાણ્યો માણસ હતો એને પડાવી લીધેલી યુગ પાસેથી. અને પછી આ યુગ પાસે એક મોટરસાઇકલ પણ હતું, તો આ તારું મોટરસાઇકલ આપ મને, હું નાસ્તો લઈને આવું છું એમ કહીને યુગ પાસેથી એ મોટરસાઇકલ પણ એને લઈ લીધેલું અને એ મોટરસાઇકલ લઈ અને આ રૂપિયા ત્રણસો લઈને ભાગી ગયેલો. અને પછી પોતે આ અજાણ્યો માણસ હતો જેણે પોલીસની ઓળખ આપેલી હતી એ પરત નહીં આવતા આ યુગે ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી આ બાબતમાં. તો એ અંગે પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબે ગુનાની ગંભીરતા સમજીને એલસીબી અને એસઓજી અને સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારીઓને ગુનો શોધી કાઢવા માટે સૂચના આપેલી. તો એલસીબીના પોલીસ માણસો પીઆઈ શ્રી વાળાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ શ્રી તુવર અને એમની ટીમના માણસો આ અંગે તપાસ કરતા હતા અને એમને બાતમી આધારે એક ઈસમને પકડી પાડેલો અને એને પૂછપરછ કરતા એણે આ ગુનો પોતે કરેલો છે એવી કબૂલાત કરેલી. આજે પકડાયેલો ઈસમ છે બાબુભાઈ રાજાભાઈ બાબુભાઈ બાંભણિયા. આજે એને ગુનો કરેલો હતો અને પોલીસ તરીકેની ખોટી ઓળખ આપેલી હતી. એ ઈસમને પકડીને એની પાસેથી આજે ફરિયાદી પાસેથી એ મોપેડ લઈને ભાગી ગયેલો, તે મોપેડ રિકવર કરેલી છે અને ગુનાનો ભેદ ઉકેલી કાઢેલો છે.